હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગરમીમાં ઠંડક આપે તેવું પાનનું ટેસ્ટી એવું શરબત બનાવીશું. આ શરબત ગરમીમાં ખૂબ જ ફાયદાકારક રહે છે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. મિત્રો, તમે મીઠું પાન તો ઘણીવાર ખાધું હશે, પણ એકવાર આ ગરમીમાં પાનનું શરબત બનાવીને પીજો. રિફ્રેશિંગની સાથે ગરમીમાં ખૂબ જ ફાયદાકારક છે અને સ્વાદમાં તો લાજવાબ બનશે. તો ચલો મારી સાથે આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ટેસ્ટી એવું ઠંડુ ઠંડુ પાનનું શરબત બનાવવા માટે બાઉલ પર ગરણો રાખીને તેમાં અડધો કપ વરિયાળી લઈશું. વરિયાળી તમે નાની મોટી ગમે તે લઈ શકો છો. વરિયાળી તાસીરની ઠંડી હોય છે, તો ગરમીમાં વરિયાળી ખાવી જ જોઈએ. આપણે મીઠું પાન ખાઈએ ત્યારે તેમાં વરિયાળી નાખેલી હોય છે. વરિયાળીની ફ્લેવર પાનની સાથે ખૂબ જ સરસ લાગે છે. સાથે 20થી 25 ઇલાયચી લીધી છે. ઇલાયચીનું કોમ્બિનેશન પણ પાન સાથે ખૂબ જ સરસ લાગે છે. ઇલાયચીની તાસીર પણ ઠંડી જ હોય છે. ઇલાયચીને પણ મીઠા પાનમાં નાખવામાં આવે છે. તો આજે તો આપણે પાનનું શરબત બનાવવાના છીએ, તો ઇલાયચી તો જરૂર નાખીશું. એકવાર તેને સારી રીતના ધોઈ લઈએ, કારણ કે વરિયાળીમાં માટી કચરો હોય તો તે દૂર થઈ જાય. ધોઈને તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી તેમાં 1 કપ પાણી એડ કરીશું. અડધા કપ વરિયાળીની સામે 1 કપ પાણી લેવાનું છે, વરિયાળીથી ડબલ. આજની રેસીપીમાં પાણીના રેશિયાનું ધ્યાન ખૂબ જ રાખવાનું છે. જો તમારી પાસે મેજરિંગ કપ ના હોય તો તમારા ઘરમાં રહેલ કોઈ પણ કટોરી માપ માટે સેટ કરી લેવાની. માપ એકદમ સિમ્પલ છે. હવે ઢાંકીને તેને આખી રાત પલળવા દઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો 2થી 3 કલાક પણ પલાળી શકો છો, પણ આખી રાત પલાળવાથી તે સારી રીતના પલળી જાય છે, એટલે તેનું રિઝલ્ટ સરસ આવે છે. અને હા, હવે આજની રેસીપીમાં આપણે ગુંદ કતીરાનો ઉપયોગ કરવાના છીએ. તો મેં અહીંયા 2 પ્રકારનો ગુંદ લીધો છે. આ ગુંદ કતીરા છે, આની તાસીર ઠંડી હોય છે, આને ગરમીની મોસમમાં ખાવામાં આવે છે. સાથે હું તમને બતાવીશ તે છે ગુંદ. આની તાસીર ગરમ હોય છે, આને શિયાળામાં ખાવામાં આવે છે. દેખાવમાં બંને સેમ જ લાગે છે. ગુંદ કતીરા થોડો ડલ દેખાય છે ને આ ગુંદ થોડો ચમકીલો દેખાય છે.
ગુંદને આપણે પાણીમાં પલાળીએ તો તે પાણીમાં પલળીને ઓગળી જાય છે. જ્યારે ગુંદ કતીરાને પાણીમાં પલાળવાથી તે જેલી જેવા ફોર્મમાં આવી જાય છે. પણ તમે બજારમાં લેવા જાઓ તો ગુંદને મોઢામાં નાખીને જોવાનું, ગુંદ પૂરો પીગળી જાય તો સમજવું કે ગુંદ છે, અને મોઢામાં મૂકતા તે જેલીની જેમ થઈ જાય તો સમજવું કે તે ગુંદ કતીરા છે. ગુંદ કતીરાને ગરમીમાં ખાવાનો હોય છે, એટલે આજે આપણે ગુંદ કતીરાનો ઉપયોગ કરીશું. હવે 5થી 6 ગુંદ કતીરાની કણી લઈશું, વધારે નથી લેવાનો. પલળીને જોજો કેટલો ઝાઝો થઈ જશે. હવે તેમાં 3-4 કપ પાણી એડ કરીને તેને ઓવરનાઇટ પલળવા દઈશું. આ ગુંદ કતીરાને તમે આ રીતના પલાળીને કોઈ પણ શરબતમાં ઉપયોગ કરી શકો છો. તે તાસીરનો ઠંડો હોવાથી ગરમીમાં ખૂબ જ ફાયદાકારક છે, સાથે હાડકાને પણ મજબૂત બનાવે છે, તો જરૂર ખાજો. હવે આપણે લેવાના છે નાગરવેલના પાન. લગભગ મેં 15 પત્તા લીધા છે. માર્કેટમાં તમને આ પાન આસાનીથી મળી જશે, બનારસી, કલકત્તી ગમે તે. જો તમારા ઘરની આજુબાજુમાં નાગરવેલ વાવેલી હોય તો તેના પણ પાન તમે લઈ શકો છો. મેં તે જ પાનનો ઉપયોગ કર્યો છે. પાનને પાણીથી સારી રીતના ધોઈ લઈએ, એટલે પાન ઉપર માટી કચરો હોય તો તે સાફ થઈ જાય. ધોઈને તેને પ્લેટમાં લઈ લઈએ. પાનમાં પાણીનો ભાગ રહી જાય તો કશો જ વાંધો નહીં. હવે બીજી પ્લેટમાં પાનને રફલી કટ કરી લઈએ. પાનનો મુખવાસ પણ ખૂબ જ સરસ બને છે. પાનને સમારીએ એટલે પાનમાંથી મસ્ત મજાની સુગંધ આવે છે. તો બધા જ પાનને મેં સમારીને તૈયાર કરી લીધા છે. હવે લઈશું મિક્સર જાર, તેમાં બધા સમારેલા પાનને ટ્રાન્સફર કરી લઈએ. મેં નાની જાર આવે છે તે લીધી છે, એટલે સ્મૂથ પેસ્ટ બને. આ રેસીપી માટે સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. સ્મૂથ પેસ્ટ બનાવવા માટે 3 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને પીસી લઈએ. તમે જોઈ શકો છો સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. સાથે આપણે અડધો કપ જેટલું ગુલકંદ લઈશું. ગુલકંદ તમે ઘરે પણ બનાવી શકો અને માર્કેટમાં પણ તમને આસાનીથી મળી જશે. આપણે મીઠું પાન ખાઈએ છીએ ત્યારે તેમાં ગુલકંદ નાખવામાં આવે છે, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે ગુલકંદ નથી તો તેની જગ્યાએ તમે ફ્રેશ ગુલાબની પાંદડીનો પણ ઉપયોગ કરી શકો છો. ધ્યાન એ વાતનું રાખવાનું કે દેશી ગુલાબ લેવાના છે. માર્કેટમાં આજકાલ આર્ટિફિશિયલ ગુલાબ પણ મળે છે.
તેનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. ગુલકંદની જગ્યાએ તમે ગુલાબની પાંદડી લ્યો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તે હું આગળ બતાવીશ. તો ગુલકંદને પણ તેની સાથે પીસી લઈએ. ખોલીને જોઈએ તો મસ્ત મજાની ખુશ્બુ આવે છે. સરસ મજાની પેસ્ટ બની ગઈ છે. બસ આ રીતના પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. હવે પેસ્ટને કઢાઈની અંદર ટ્રાન્સફર કરી લઈએ. તમે જે પેન કે કઢાઈમાં બનાવવાના હોવ તે જ પેન કે કઢાઈમાં ટ્રાન્સફર કરવાની. હવે આને સાઈડ પર રાખી દઈએ. ત્યાં આપણી વરિયાળી અને એલચીને આખી રાત પલાળી હતી તે સારી રીતના પલળી ગઈ છે અને ઇલાયચી પણ પલળીને ફૂલી ગઈ છે. ઇલાયચીના ફોતરા નથી કાઢવાના, ફોતરાની સાથે જ મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. જે પાણીમાં પલાળી હતી વરિયાળી તે જ પાણીની સાથે મિક્સર જારમાં એડ કરીશું, કારણ કે તે પાણીમાં વરિયાળી અને ઇલાયચીની ખૂબ જ ખુશ્બુ બેસી ગઈ હોય છે. એટલે જ મેં વરિયાળી અને ઇલાયચીને ધોઈને જ પલાળી હતી, એટલે તે પાણીનો ઉપયોગ કરી શકીએ. હવે ઢાંકણ બંધ કરીને પીસી લઈએ. તમે જુઓ, વરિયાળી સારી રીતના પીસાણી નથી. સ્મૂથ પેસ્ટ બનાવવાની હોય છે આની. વરિયાળીમાં દાણા હોય છે, એક પ્રકારના મીંજ જેવું પણ હોય છે, તેને પીસાતા થોડી વાર લાગે છે. તો તેની સ્મૂથ પેસ્ટ બનાવવા માટે આપણે 2 ટેબલ સ્પૂન પાણી એડ કરીને ફરી તેને પીસી લઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પહેલાં વધારે પાણી એડ નહીં કરવાનું. જો પહેલાં વધારે પાણી એડ કરશો તો તે સારી રીતના નહીં પીસાય. તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતના પીસાઈ ગઈ છે. જેટલી સ્મૂથ પેસ્ટ તૈયાર થશે તેટલી વધારે ફ્લેવર સારી રીતના આવશે. તો તેને પણ કઢાઈની અંદર ટ્રાન્સફર કરી લઈએ. ફરી મિક્સર જારમાં અડધા કપ જેટલું પાણી એડ કરીને ઢાંકણ બંધ કરીને હલાવીને તે પાણી કઢાઈમાં એડ કરી દઈએ, એટલે જરા પણ વેસ્ટ ના જાય. પાણી અડધા કપ જેટલું જ લેવાનું, વધારે નહીં લેવાનું. હવે પેનને ગેસ પર ચડાવીશું અને એકવાર સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જુઓ, પાનનો કલર પણ અલગ દેખાય છે અને વરિયાળીનો કલર પણ અલગ દેખાય છે, પણ ખુશ્બુ કિચનમાં ખૂબ જ સરસ આવે છે. તમે માર્કેટમાંથી પાન ખરીદીને ખાવ છો સેમ તેવી જ ખુશ્બુ આવે છે.
પેસ્ટ ઉકળવા લાગી છે. હવે 1 કપ ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે મિશ્રીનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. આપણે આગળ મિક્સર જાર ધોઈને અડધો કપ પાણી એડ કર્યું હતું, એટલે 1 કપ ખાંડની સામે અડધો કપ પાણી એડ કરવાનું છે, એટલે ખાંડ સારી રીતના ઓગળી જાય. હવે ધીરે ધીરે હલાવતા રહીશું અને પકાવીશું. પાનનું શરબત બનાવવું એકદમ સહેલું અને સસ્તું છે. આપણી હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે, સાથે પાચન માટે ખૂબ જ સારું છે. એકવાર બનાવીને રાખી દો તો પૂરી ગરમીમાં બનાવીને આનંદ લઈ શકો. મેં 7થી 8 મિનિટ પકાવ્યું છે. હવે ચેક કરીએ તો આ રીતના ચીપચીપા લાગે છે. તાર નથી બનતો, પણ ચીપચીપા ચાસણી બનાવવાની છે. મધ જેવી ચીકણી ચીપચીપા જેવી બનાવવાની છે. હવે આપણે થોડો ગ્રીન ફૂડ કલર એડ કરીશું. કલર એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ આનાથી ખૂબ જ સરસ કલર આવશે. જેવું આપણે બજારમાંથી લઈએ છીએ તેવો જ કલર આવશે. સારી રીતના મિક્સ કરી લઈએ. કલર એડ કરીને મેં 2 મિનિટ જેવું પકાવ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ ગયું છે તો તમે જુઓ, પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. તો તેને પહેલાં આપણે ગાળી લઈએ, કારણ કે આપણે વરિયાળીના કોઈ દાણા રહી ગયા હોય તો તે અલગ થઈ જાય, એટલે શરબત પીતા સમય મોઢામાં ના આવે. તો તેના માટે બાઉલ પર ગરણો રાખીને તેને ગાળી લઈએ. ચમચીથી હલાવીશું એટલે આરામથી ગળાઈ જશે. બજારમાં જો શરબત મળે છે તે પૂરી તરસે સ્મૂથ હોય છે, એટલે આજે આપણે બજાર જેવું સ્મૂથ બનાવીશું. પાનના કોઈ નાના ટુકડા રહી ગયા હોય, વરિયાળીના કણ રહી ગયા હોય તો તે બધું જ ગળાઈ જાય. અને હવે આ જે બચ્યું છે તેને ફેંકી ના દેતા, તેને ફરી મિક્સર જારમાં પીસીને ઇન્સ્ટન્ટ શરબત બનાવી શકાય. શરબત બનાવીને તેને ગાળીને પીવાનું, એટલે કોઈ વરિયાળી પાનના ટુકડા રહી ગયા હોય તો તે ગળાઈ જાય. ગાળીને તમને થિકનેસ બતાવું, બિલકુલ બજારમાં મળે તેવું જ ઘરે તૈયાર થયું છે. આને તમે પાણીમાં પણ સર્વ કરી શકો અને દૂધ સાથે પણ સર્વ કરી શકો. પહેલાં આપણે ગુંદ કતીરા પલાળીને રાખ્યા હતા, તે સરસ પલળીને કટોરી ભરાઈ ગઈ છે. થોડા ટુકડા પલાળ્યા હતા પણ પલળીને ફૂલી ગયો છે. આનો કોઈ ટેસ્ટ ના હોય પણ તેને શરબતમાં ઉમેરીને પીએ તો તેનો સ્વાદ આવે છે અને ફાયદા પણ ઘણા મળે છે. શરબત બનાવવા માટે મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે. જો તમારે પાણીમાં બનાવવું હોય તો પાણીમાં પણ બનાવી શકો, પણ દૂધમાં ટેસ્ટ સરસ આવશે. હવે દૂધમાં આપણે ગુંદ કતીરા પલાળીને રાખ્યો હતો તે એડ કરી દઈએ. સાથે આપણે 2 કળશી જેટલું સિરપ એડ કરીશું.
સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર ચેન્જ થઈ ગયો છે, બહુ સુંદર કલર આવ્યો છે. સાથે મેં 2 ચમચી જેટલા તકમરિયાને પણ પલાળીને રાખ્યા હતા. તકમરિયા ગરમીમાં ખૂબ જ શરીરમાં ઠંડક આપે છે. તકમરિયા સ્કિન, વાળ અને હાડકાં માટે ખૂબ જ ગુણકારી છે. ગરમીની મોસમમાં તકમરિયા તો જરૂર ખાવા જ જોઈએ. એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આનાથી લુક પણ સરસ આવશે અને હેલ્થ પણ ખૂબ જ સારી રહે છે. થોડો બરફ એડ કરીશું, કારણ ઠંડુ ઠંડુ શરબત પીવાની ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટ પણ સરસ લાગે છે. શરબતનો લુક વધારવા માટે મેં અહીંયા થોડી ફ્રેશ ગુલાબની પાંદડી એડ કરી છે. બિલકુલ ઓપ્શનલ છે, હોય તો લેવાની, ના હોય તો સ્કીપ કરી દેવાની. આનાથી શરબતનો લુક ખૂબ જ સુંદર આવશે, સાથે ગુલાબનો પણ ટેસ્ટ આવશે. ધ્યાન એ રાખવાનું કે દેશી ગુલાબની પાંદડી લેવાની. તો તૈયાર છે મન મગજને ઠંડક આપે તેવું આપણું ઠંડુ ઠંડુ પાનનું શરબત. તમે જુઓ દેખાવમાં કેટલું સુંદર લાગે છે, સ્વાદની તો વાત જ પૂછો માં. તમે એકવાર બનાવો તો જ તમને ખ્યાલ આવશે કે પાનનું શરબત કેટલું ઠંડુ અને ટેસ્ટી હોય છે. આ શરબત મેં ગુંદકતીરા, ગુલાબની પાંદડી અને તકમરિયા એડ કરીને બનાવ્યું છે. તો તમે પણ આ ગરમીમાં ઠંડુ ઠંડુ શરબત બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.